સ્વામીજી, વાતચીતની શરૂઆતમાં પ્રથમ પ્રશ્ન એ થાય કે જેમ આપના પરિચય મને આપનો જે મળ્યો, માહિતી મળી, એમાં હતું કે આપે એન્જિનિયરિંગના આપ સ્ટુડન્ટ હતા, એમએસ યુનિવર્સિટીમાંથી આપે બી કમ્પ્લીટ કરેલું છે. તો હવે જેમ કે હું પણ એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ હતો, તો સ્વાભાવિકપણે એ સવાલ થાય કે ઘણું બધું જીવનમાં હોય, ઘણું બધું કરવું હોય અને એ મમત્વ જે જોડાયેલું હોય માતા પિતા ભાઈ બહેન સાથે, એવો જ્યારે મેં સાંભળ્યું કે કોઈ એક એવા સાધુ છે કે જે પોતે પહેલાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરી ચૂકેલા છે અને અત્યારે પોતાના જે આધ્યાત્મ જીવનમાં પણ એવી જ સારી પ્રગતિ ઉપર છે, તો પહેલો સવાલ એ થયો કે શું એવી ક્ષણ હશે કે જ્યારે એવો અનુભવ થાય કે એક જ ઝાટકે માતા પિતા ભાઈ બહેન બધા સાથેનું જે મમત્વ છે એ છૂટી જાય, તો એ અનુભૂતિ તમને કેવી રીતે થઈ એ જાણવું છે.
ખૂબ સરસ. ગોઠડીના તમામ દર્શકોને પણ વંદન. ઉપનિષદ કાલનો જે શબ્દ છે ઉપનિષદ, એટલે કે ઉપનિષદ, સાધુ સંતો સાથે બેસીને જે વાર્તાલાપ થતો ઋષિકાળની અંદર એ ગોઠડી જ હતો, જેને ગોષ્ઠી શબ્દ પણ કહેવામાં આવે છે.
જી, હમ જી જી, કહેવાનું
આજે એવી ગોઠડીમાં સહજ વાર્તાલાપ સંત અને સમાજ સાથે થઈ રહ્યો છે. આપ સમાજના પ્રતિનિધિ સ્વરૂપે અમારી સાથે વાર્તાલાપ કરી રહ્યા છો અને આપે સરસ પ્રશ્ન પૂછ્યો છે કે એન્જિનિયરિંગનું આવું એક સફળ બેકગ્રાઉન્ડ હોવા છતાં પણ સાધુ થવાની એવી શી આવશ્યકતા પડી?
હમ
મોટે ભાગે લોકમાં એવું કહેવાતું હોય છે કે સમાજમાં છોકરી ન મળે, નોકરી ન મળે, કોઈ કટોકટી હોય, આર્થિક તકલીફ હોય તો માણસ સંન્યાસ ગ્રહણ કરે.
જી, કરે.
પરંતુ એક એ ગેરસમજ છે. પૂર્વના કાળથી આપણે વેદકાલથી ઋષિમુનિઓ જોઈએ તો એ ખૂબ જ્ઞાની હતા, ખૂબ વિચક્ષણ હતા, ખૂબ પ્રતિભા સંપન્ન હતા.
જી,
છતાં પણ એમણે રાષ્ટ્ર માટે, ધર્મ માટે પોતાના પરિવારનો, પોતાના સમાજનો ત્યાગ કર્યો હતો. They are from the society and for the society. હું બીજી ભાષામાં કહું તો જેટલા કંઈ દેશ માટે સમર્પિત થઈ ગયા છે એ સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મહાત્મા ગાંધીજી હોય, સુભાષચંદ્ર બોઝ હોય, વીર સાવરકર હોય કે ભગતસિંહ હોય.
હમ જી,
ભગતસિંહે તો લગ્ન પણ ન કર્યા.
જી,
બહુ જ બુદ્ધિશાળી હતા, શક્તિશાળી હતા, સંપન્ન હતા.
હમ
છતાં પણ જ્યારે કોઈક એક વ્યક્તિને મોટું લક્ષ્ય દેખાય છે ત્યારે નાના લક્ષ્ય એ વિસરાઈ જાય છે.
હમ
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ.
તો માણસ માત્ર ડૉક્ટર, એન્જિનિયર કે લૌકિક પદવીઓ, સિદ્ધિઓ તો પ્રાપ્ત કરે જ છે, એ કરવી જ જોઈએ.
હમ
પણ અમારા મનમાં પહેલેથી વિચાર હતો, અને વિચાર પણ કોઈ અમારા પ્રયત્નોથી નહીં, ભગવાનની કૃપાથી હોય છે, મા બાપના સંસ્કારથી હોય છે, સાધુ સંતોના આશીર્વાદથી હોય છે, સંતોના સમાગમથી હોય છે.
હમ જી.
તો શા માટે આપણો જન્મ કેવળ આપણા પરિવાર માટે જ સીમિત રહે?
હમ
શા માટે આપણી બુદ્ધિ કેવળ દેહના ભરણ પોષણ માટે જ વપરાય? શા માટે આપણે એકના જ બનીને આખું જીવન જીવીએ? આપણે અનેકના કેમ ન બની જઈએ? વસુધૈવ કુટુંબકમ, વસુધા એ જ મારું કુટુંબ છે.
હમ જી.
એટલે ત્યાગાશ્રમ પ્રમુખ સ્વામી મહારાજનું પવિત્ર જીવન, એમનો નિખાલસ નિસ્વાર્થ પ્રેમ, એમણે જે સમાજ માટે ભેખ ધારણ કર્યો હતો એ જોઈને એમ થયું કે આપણે પણ ભણીને આપણું ભણતર કેવળ પાંચ પચીસ લોકોને કામ લાગે એના કરતાં આખા રાષ્ટ્રને, વિશ્વને કામ લાગે એના માટે વ્યતીત કરવું જોઈએ.
હમ
તો એના માટે દીક્ષા લીધી. એટલે શાસ્ત્રોમાં લખ્યું છે, આત્મનો મોક્ષાય જગદ હિતાય ચ, આત્માના મોક્ષ માટે અને જગતના હિત માટે. એટલે અમારા જીવનમાં કોઈ એવા આઘાત આવ્યા નથી, કોઈ એવા કડવા અનુભવો થયા નથી, કોઈ જગતની એવી લાતો ખાધી નથી.
જી.
પણ છતાં સ્વામિનારાયણ ભગવાનની એવી દિવ્યતા, પ્રગટ ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ જે સમયે એમને એમના વરદ હસ્તે દીક્ષા લીધી, એમનું નિર્મળ વ્યક્તિત્વ, અને ન કેવળ મેં, મારા જેવા અનેક સંતો, અનેક બુદ્ધિશાળી ડૉક્ટરો, એન્જિનિયરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે જે લોકો પોતાની શ્રેષ્ઠ કારકિર્દીનો ત્યાગ કરીને ત્યાગાશ્રમ ગ્રહણ કરે છે.
જી. હમ
અને આપણી સનાતન ધર્મની એ વિશેષતા છે, ન કેવળ સ્વામિનારાયણ સંપ્રદાયમાં, અન્ય ધર્મોમાં પણ, અન્ય સંપ્રદાયમાં પણ ખૂબ તેજસ્વી હોવા છતાં પણ સંપૂર્ણ ત્યાગ કરીને, એ રાજા ભરથરી હોય કે રાજા ગોપીચંદ હોય કે તથાગત બુદ્ધ હોય, કે જેમને બધું જ હતું છતાં પણ છોડી છોડીને એમણે ભગવો માર્ગ, સંન્યાસનો માર્ગ પસંદ કર્યો છે.
જી. હમ હમ હમ
તો અમે મશીન રિપેર કરવાનું છોડી અને માણસો રિપેર કરવાનો એક માર્ગ પસંદ કર્યો છે.
હમ
કે હું ટેક્સટાઇલ એન્જિનિયરિંગમાં હતો, હું સાધુ થઈ ન થયા હોત તો એક કપડાં ડિઝાઇન કરી શક્યા હોત કે સારા કપડાં કેમ બનાવીએ જેથી માણસની શોભા કેમ વધે.
જી. હમ
તો સાધુ થયા પછી અમને શીખવાડવામાં આવ્યું કે શીલમ પરમ ભૂષણમ, મોટામાં મોટું ઘરેણું તો શીલ છે, ચારિત્ર છે.
છે, સાચી વાત.
હવે લોકોને એવા વસ્ત્રો પહેરાવીએ છીએ કે જેમાં ચારિત્ર છે, સંયમ છે, સદાચાર છે, પરોપકાર છે. તો કાર્ય સમાજનું જ રહ્યું છે, સમાજ પરિવર્તનનું જ રહ્યું છે. તો બહુ સંતોષ છે કે એક સાચો ધ્યેય પસંદ થયો છે ભગવાનની કૃપાથી.
હમ.
એટલે ત્યાગાશ્રમ ભગવત કૃપાથી, ગુરુના આશીર્વાદથી, આત્માની મુક્તિ માટે અને સમાજના હિત માટે ગ્રહણ કરવાનું શક્ય બન્યું છે.